ગઈ.
આગળ છે, આગળ.
આગળ.
હા.
હા લે, હાલ તો ફરી. હે હાલ તુલસી.
સુમરોમાં જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ છો? મિત્રો, આજ આપણે બધા ઘોડા ભાઈ બંધો બધા ભેરા કર્યા છે અને તમને બધી બતાડું. માણેક, ચાંદની, તુલસી, ખુશી. શિવભાઈ બેહે આપણા ખુશી માટે. જોઈ લ્યો, ગયા હોય ચક્કર મારવા. વિશુભાઈ મેરે ઊભા, વિજયભાઈ નો બધું ઊભા છે. જોઈ લો મિત્રો, વઢિયારા.
ખાવા નહીં દેતા.
મિત્રો, ઊભા હાડી બધા જાઉં, બધા હાડી હાકવા ભેરા.
ગઈ.
આગળ છે, આગળ.
આગળ.
હા.
હા લે, હાલ તો ફરી. હે હાલ તુલસી.
જોઈ લો મિત્રો, વિજયભાઈ આવે છે ચાંદનીને લઈને.
જો શિવમ મોરા મોરો નો આવતો.
મિત્ર, આપણા વિશુભાઈ બેહી જાય ખુશી ઉપર હો. તુલસી માટે વિજયભાઈ બેઠા છે, વછેરી છે ને ચડાવ કરીએ હજી. મસ્તી કરે હો વિરલ બાપુ ને ચાંદની.
એટલે તારો આઈફોન તો હોય ગયો.
ના પહેરવે છે. મિત્રો, આપણા વિરલ બાપુ હાકે ખુશીને.
એટલે દિલ છે એમ.
જોઈ લો મિત્રો, ચાંદની ગરમી ગરમી થઈ ગઈ, રેપ ઝેપ.
મિત્રો, આપણે તુલસી ઉપર બેસી ગયા, અર્જનભાઈની તુલસી. મિત્રો, છ ઘોડી ભરી થઈ, અગ્નિભાઈ લઈને આવ્યા અમારા ગામની પિયુષભાઈની. પાંચક ભેર્યું શું છે, પાંચ છ. મિત્રો, પાછા પૂગી ગયા આપણે ઘરે. અંધારું થઈ ગયું એટલે વિડીયો ના ઉતર્યો પાછો. ઘરે પૂગી ગયા, ક્વેશ્ચન બાંધી દીધી. આવા જ વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.